માં આશાપુરા નવરાત્રી મહોત્સવમાં ઓધવરામ સેવા ટ્રસ્ટનું અમૂલ્ય સેવા. માં આશાપુરાના પવિત્ર ધામ માતાના મઢ ખાતે માં આશાપુરા માતાના મઢ જાગીર ટ્રસ્ટ પ્રેરિત ઓધવરામ સેવા ટ્રસ્ટ, મૂળ કચ્છ સેરવા, હાલ મુંબઈ મુલુંડના કનૈયાલાલ ભાનુશાલી સાહેબ તથા તેમની ટીમ વર્ષોથી અવિરત સેવા આપી રહી છે. આ સેવા યાત્રા 1990થી સતત શરૂ થઈ હતી. દર વર્ષે નવરાત્રિ મહોત્સવ દરમિયાન હજારો ભક્તો તથા પદયાત્રીના દિલ જીતી લે તેવા ભોજન ભંડાર, ચા નાસ્તા, શુદ્ધ પાણી, હેલ્થ સેવા, નાવા ધોવાની સુવિધા વગેરે સેવા તેઓ પૂરી પાડે છે. દરેક વર્ષે આ સેવા સાથે જોડાનાર સ્વયંસેવકોની સંખ્યા વધી રહી છે. કનૈયાલાલ કાકા ભાનુશાલી જણાવે છે કે અમને ક્યારેય થાક લાગતો નથી. આખું વર્ષ આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે. માનો મેળો આવે એ વખતે ફરી અમે અહીં સેવા માટે આવી જઈએ છીએ. 10-12 દિવસ સતત સેવા કરીએ છીએ, છતાં દિવસો કેટલા જલ્દી વીતી જાય છે ખ્યાલ જ રહેતો નથી. માં ફરી ક્યારે બોલાવશે તેની રાહ જોતા રહીએ છીએ. આ તમામ સ્વયંસેવકોના એક જ રટ હોય છે, માં આશાપુરાની સેવા એ જ અમારું સત્ય જીવન ધન્ય બનાવે છે. આ એક સાચી રિયલ સ્ટોરી છે કનૈયાલાલ કાકા અને તેમની ટીમના ભક્તિભાવની, જે સેવા દ્વારા માં આશાપુરાની કૃપા પ્રાપ્ત કરે છે. દિલથી આભાર માતાના મઢ જાગીર ટ્રસ્ટનો, જેમણે વર્ષોથી આ સેવા કરવા માટે તક આપી છે, તેમજ સમગ્ર સ્વયંસેવક ટીમનો, જેમની નિષ્ઠા અને સેવા ભાવના લાખો ભક્તોને આશીર્વાદરૂપ બની રહી છે. એક કવિતા છે: માં આશાપુરા પવિત્ર ધામ, સેવકોની મહેનત ભક્તિનો સામ. કનૈયાલાલ સાહેબ અને ટીમ સાથે હર ભક્તને મળે પ્રેમની છાયાટે. ચા નાસ્તો પાણી હેલ્થ સેવા સહારે હજારો ભક્તો જીવે ખુશીઓના પવિત્ર તારા. માની સેવા અમારું સત્ય જીવન, થાક ક્યારે નહીં લાગે, હૃદયમાં હંમેશા પ્રગટતું ધ્યાન. ઓધવરામ સેવા ટ્રસ્ટનું અમૂલ્ય યોગદાન, ભક્તિ, નિષ્ઠા અને પ્રેમ, જીવનનો પ્રકાશિત પ્રાણ. વધુ અહેવાલ સાંભળો કનૈયાલાલ કાકાના શબ્દોમાં. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.
જગ જનની, જગ જનની દેશ દેવી મા આશાપુરા કી જય. અॼु जी तारीख़ में माता जे मढ़ जेको भंडारो चालू थियो आहे 1990 में, ही वरे 36मो वरे पंहिंजो पूर्ण थिए थो। इन में माता जो मढ़ जागीर ट्रस्ट अने ओधवराम सेवा समिति इन प्रमाणे रसोड़ो चालू कयो नो त्यारथी उहो नाम आहे ने अॼु ॾींहुं सुधी नाम आहे। त हेतिरे वरे में માતા જે મઢ અચે પુઠિયા ભંડારો કરીદલ કોરો કે સ્વયંસેવક કોરો અॼ ॾींहुं સુધી કંહિંखे બી हिकिड़ी તકલીફ થઈ ન આય. ને અખંડ ई નવરાત્રી જે જેકી 10 ॾींहुं 12 ॾींहुं हुआ, अखंड भंडारो चालू आहे। वन मैन शो कन्हैया भाई कटारिया सीरवे वारे जे हथां ही भंडारो चालू आहे। 1990 में जॾहिं रसोड़ो चालू थियो, तॾहिं पहिले वरे वेराए करे पत्तल वाड़ी ने लड़ियो रखी ने पिरसियासीं ते पहिलो वरे 35,000 माण्हू, ॿिए वरे 65,000 माण्हू अने टे वरे 1,10,000 माण्हू। तंहिं पुठियां जागीर माता जे मां जागीर कमेटी वटानू असांखे बुफे जी रज़ा मिली अने अॼु जी तारीख़ में अंदाज़ो जेको हेॾां जो रसोईयो महाराज आहे, इन वटानू अंदाज़ो 6.75 थी 7 जे आजू बाजू जो रसोड़ो अॼु ॾींहुं सुधी चालू आहे। बसि इन फैमिली खे माताजी जा ख़ूब आशीर्वाद आहिनि अने सदाई रहे। अने स्वयंसेवक अॼु ॾींहुं सुधी हेतिरे वरे में कोई मन से बि नाराज़ न थियो। अॼु पण कोई पंहिंजे टिकट अचे था, बाक़ी ओधवराम सेवा समिति इन जा ख़र्चा जेकी बि व्यवहार आहे ई पूर्ण करे थी अने बसि ही भंडारो अॼु ॾींहुं सुधी अविरत चालू आहे।
બોલો આશાપુરા માત.
બોલ શ્રી આઈ શ્રી આશાપુરા માત કી
જય. હું હરેશ ભાનુશાલી, પ્રેરિત ઓધવરામ સેવા સમિતિ તરફથી સ્વયંસેવક અહીંયા મેડિકલ ડિપાર્ટમેન્ટ એની વડીલે અને શ્રી કનૈયાભાઈ તરફથી મૂંખે સોંપેલો આયો આય. અસીં બ ભા, મુંજા વડા ભા ચંદુભાઈ અને હરેશ, આઉં પણ સ્વયં અસીં સતત 36 વર્ષથી સેવા ડેઈ રહ્યા આહિયું. તી કનૈયાભાઈ મળે સેવા એની તરફથી જે ભંડારો, મેડિકલ અને ચા કેન્દ્ર, છાશ કેન્દ્ર આ નવના નવ દિવસ એમના તરફથી પ્રેરિત છે. આ સેવા ખાલી તાત્પૂરતી નથી, આ લગભગ પબ્લિકની 9 દિવસની સેવા લગભગ 7 લાખની આસપાસ પબ્લિક થાય છે. અને એની સાથે સાથે જે પણ મેડિકલ અથવા સુવા ઉઠવાની બેસવાની સગવડ પણ એ પોતાની રીતે અમને આપે, પબ્લિકને આપે છે. એ પણ બહુ મોટી વાત છે, કરવું એ બહુ મોટી વાત છે. આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. બોલો આશાપુરા માત કી જય.